Audio Jungle. Bharat વિકાસ પરિષદ દ્વારા ધોરણ બારના વિદ્યાર્થીઓને શુભેચ્છા પાઠવવામાં આવી હતી. શહેરની મહર્ષિ દયાનંદ સરસ્વતી કેળવણી મંડળ સંચાલિત પરેખ ડીડી કન્યા વિદ્યાલય ખાતે આજે બપોરે ત્રણ વાગે ધોરણ બાર સાયન્સના વિદ્યાર્થીઓને ભારત વિકાસ પરિષદ વિસનગર દ્વારા શુભેચ્છા પાઠવીને કુમકુમ તિલક કરી મોં મીઠું કરાવવામાં આવ્યું હતું. જેમાં ભારત વિકાસ પરિષદના મંત્રી શ્રી રાકેશભાઈ ગુપ્તા, શ્રી જયેશભાઈ શુક્લ, શ્રી નિકુંજભાઈ રાવલ, શ્રી નિલેશભાઈ પટેલ, શ્રી ધવલભાઈ મોદી, શ્રી પ્રકાશ સોની, શ્રી ગોવિંદભાઈ પ્રજાપતિ, કેળવણી મંડળના મંત્રી અને ભારત વિકાસ પરિષદના શ્રી નિકેતુભાઈ મણિયાર અને ટ્રસ્ટી શ્રી ભદ્રેશભાઈ શાહ સહિત ડીડી કન્યા વિદ્યાલયના પ્રવીણાબેન પટેલ સહિત હાજર રહ્યા હતા. આજના ધોરણ બારના વિદ્યાર્થીઓને શુભેચ્છા પાઠવીને કોઈપણ જાતના ટેન્શન વગર પરીક્ષા આપવા માટેની સલાહ અને માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. મહર્ષિ દયાનંદ સરસ્વતી કેળવણી મંડળના મંત્રી શ્રી નિકેતુભાઈ મણિયારે પણ જણાવ્યું હતું કે અમારી સંસ્થામાં કોઈપણ વિદ્યાર્થીને અગવડ ન પડે તેની સંપૂર્ણ તૈયારીઓ કરવામાં આવી છે અને સૌ વિદ્યાર્થીઓ શાંતિપૂર્ણ વાતાવરણમાં પેપર લખવા માટેની સગવડ કરવામાં આવી છે.
ચાલો હરિદ્વાર ખાતે શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાનયજ્ઞનો લાભ લેવા માટે ફક્ત છ હજાર છસો રૂપિયામાં એક વ્યક્તિની ટિકિટ બુકિંગ કરાવો. કથાનો પ્રારંભ ભાદરવા વદ પાંચમ તારીખ બાવીસ નવ બે હજાર ચોવીસથી અઠ્યાવીસ નવ બે હજાર ચોવીસ સુધી. તો આજે જ સંપર્ક કરો નવસો દસ ઓગણસિત્તેર સત્તાણું એક સિત્યોતેર નવ્વાણું નવ પંચાણું પંચોતેર છ પંચાવન.
વિસનગર શહેરની સાંકળચંદ પટેલ યુનિવર્સિટી અને ઉત્તર ગુજરાત વિકલાંગ કલ્યાણ સંઘ તથા પેરા સ્પોર્ટ્સ એસોસિએશન ઉત્તર ગુજરાતના સહયોગથી ગુજરાતમાં સૌ પ્રથમ વખત નેશનલ વ્હીલચેર ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું છે, જે શહેરની સાંકળચંદ પટેલ યુનિવર્સિટીના ક્રિકેટ ગ્રાઉન્ડ ખાતે યોજાશે. જેમાં ભારતના આઠ રાજ્યો, જેમાં ઉત્તર પ્રદેશ, રાજસ્થાન, મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશ, તમિલનાડુ, કર્ણાટક, છત્તીસગઢમાંથી દિવ્યાંગ ખેલાડીઓ ભાગ લેવા માટે આવનાર છે, જેનો શુભારંભ તારીખ પંદર ત્રણ બે હજાર ચોવીસના રોજ સવારે નવ વાગ્યાથી કરવામાં આવશે. આ કાર્યક્રમમાં મુખ્ય મહેમાન તરીકે સાંસદ સભ્ય શ્રીમતી શારદાબેન પટેલ, અતિથિ વિશેષ તરીકે પેરા ઓલિમ્પિક કમિટી ઓફ ઇન્ડિયાના executive committee member Shri Chandubhai Bhati, para sports association of ગુજરાતના ચેરમેન શ્રી કાંતિભાઈ પરમાર અને સાંકળચંદ પટેલ યુનિવર્સિટીના ચેરમેન શ્રી પ્રકાશભાઈ પટેલના હસ્તે શુભારંભ કરવામાં આવશે. આ અંગે વધુ માહિતી માટે અમે ચેરમેન શ્રી પ્રકાશભાઈ પટેલનો સંપર્ક કર્યો હતો.
સાંકળચંદ પટેલ યુનિવર્સિટી અને ઉત્તર ગુજરાત વિકલાંગ કલ્યાણ સંઘ દ્વારા ગુજરાતની અંદર પ્રથમવાર વેસ્ટર્ન રિજિયનની નેશનલ વ્હીલચેર ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન સાંકળચંદ પટેલ યુનિવર્સિટી કેમ્પસમાં કરવામાં આવ્યું છે, જેની અંદર ગુજરાત, મધ્યપ્રદેશ, રાજસ્થાન, મહારાષ્ટ્ર, તામિલનાડુ, કર્ણાટક, ઉત્તર પ્રદેશ અને છત્તીસગઢની આઠ ટીમો આ વ્હીલચેર ક્રિકેટ ટુર્નામેન્ટની અંદર ભાગ લઈ રહી છે અને તારીખ પંદરથી આ ટુર્નામેન્ટનો શુભારંભ થઈ ચાલુ કરવામાં આવી રહ્યો છે. અને આની અંદર ઉત્તર ગુજરાત વિકલાંગ સંઘના સંચાલક ની નિગરાણી નીચે આપણે આ સમગ્ર ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરેલું છે. અશોકભાઈ અને સુરેખાબેન એ આ બંને ટીમ, આઠે આઠ ટીમોની જવાબદારી લીધેલી છે. સાંકળચંદ પટેલ યુનિવર્સિટી તરફથી તમામ વિદ્યાર્થીઓને અહીંયા લાવવા માટેની અને અહીંયા ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવાની જવાબદારી લીધેલી છે. ગુજરાતની અંદર પ્રથમવાર આટલું સરસ વિકલાંગ માટેનો ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન થઈ રહ્યું છે, ત્યારે આપણા ભારત દેશની આઠ રાજ્યોની ટીમો ગુજરાતની અંદર મહેમાન તરીકે આવી રહી છે અને સમગ્ર કેમ્પસની અંદર એક ઉત્સાહ અને આનંદનો આ એ ઉત્સવ તરીકે નિભાવી રહ્યા છે. અને આ ટીમો હવે ટૂંક જ સમયની અંદર Visnagar પહોંચી રહી છે. તારીખ પંદરમી તારીખે મહેસાણા જિલ્લાના સાંસદ આદરણીય શારદાબેન પટેલ અને પેરાઓલિમ્પિક કમિટીના મેમ્બર શ્રી ચંદુભાઈ ભાટી અને કાંતિભાઈ પરમારની હાજરીમાં આ ટુર્નામેન્ટને આપણે ખુલ્લા મૂકવાના છીએ. અને આવી ક્રિકેટની અને બીજી અન્ય રકમ રમતો ખાસ કરીને દિવ્યાંગો માટે આપણા વિસનગરની અંદર જ આયોજિત થાય એ માટેનું આપણે વાતાવરણ ઊભું કર્યું છે. અને આ આવી ટુર્નામેન્ટ થવાથી સમગ્ર વિશ્વની અંદર અને ખાસ કરીને સમગ્ર ભારત દેશની અંદર વિસનગરનું અને સાંકળચંદ પટેલ યુનિવર્સિટી અને ઉત્તર ગુજરાત વિકલાંગ કલ્યાણ સંઘનું નામ એ આદરપૂર્વક લેવાય એના માટે આવી ટુર્નામેન્ટ યોજાય એ આપણા સૌના માટે ખૂબ આનંદની વાત છે. અમે આઠે ટીમના ક્રિકેટરને અહીંયા આગળ સ્વાગત કરવા માટે આતુર છીએ. તારીખ પંદરમી તારીખે સવારે દસ વાગે સાંકળચંદ પટેલ વિદ્યાલય ક્રિકેટ ગ્રાઉન્ડ ઉપર આ ટુર્નામેન્ટનો શુભારંભ થઈ રહ્યો છે. હું આપના માધ્યમથી વિસનગરની જનતાને ખાસ આગ્રહપૂર્વક વિનંતી કરું છું કે આ ટુર્નામેન્ટમાં આવો અને વિકલાંગ ભાઈઓ બહેનો પણ જે રીતે ક્રિકેટ રમે છે અને એમની અંદર પણ જે આગવી સ્ટ્રેન્થ છે એને આપણે પ્રોત્સાહિત કરીએ. આપણા ભારત દેશના આદરણીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ કે જેમણે વિકલાંગોને દિવ્યાંગ તરીકે નામના આપી અને તે પણ આપણા ભારત દેશના એક નાગરિક તરીકે તમામ સવલતો સાથે એ આ સમાજની અંદર પોતાની જીવન જીવી શકે અને તેમને પણ તમામ તકો ઉપલબ્ધ થાય અને દરેક સામાન્ય નાગરિકની જેમ તેમને પણ આપણે આપણી સાથે આપણા સમાજની અંદર સ્વીકારી અને પ્રોત્સાહન આપીએ એના માટે આપણે આ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરેલું છે. આઠે ટીમના ક્રિકેટર ભાઈઓ અને બહેનો એ ટૂંક જ સમયની અંદર આપણા વિસનગરના મહેમાન બનવાના છે. આપ સૌને મારી ફરીથી વિનંતી છે કે આપણે આ ક્રિકેટરોને ખૂબ જ ઉત્સાહપૂર્વક વધાવીએ અને દિવ્યાંગોની સાથે પણ જીવન જીવી એમને પણ મૂળ પ્રવાહની અંદર આપણી સાથે જીવવા માટેની પ્રેરણા આપીએ, એવી આપ સૌને મારી વિનંતી છે.
અને ઉત્તર ગુજરાત દિવ્યાંગ કલ્યાણ સંઘના મેનેજિંગ ટ્રસ્ટી શ્રી અશોકભાઈ પટેલે માહિતી આપી હતી.
સાંકળચંદ પટેલ યુનિવર્સિટી અને ઉત્તર ગુજરાત દિવ્યાંગ કલ્યાણ સંઘના સંયુક્ત ઉપક્રમે પ્રથમવાર ગુજરાતની અંદર દિવ્યાંગ વ્હીલચેર ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન સંયુક્ત રીતે કરવામાં આવ્યું છે. આ ટુર્નામેન્ટનો મુખ્ય આશય એ છે કે જે વધુ દિવ્યાંગતા ધરાવતા દિવ્યાંગો હોય એ પોતે પણ પ્રોત્સાહિત થાય અને એમને પણ પોતાને એમ થાય કે ભાઈ, અમે પણ આવું કંઈક ઇવેન્ટની અંદર ભાગ લઈ શકીએ. આ મુખ્ય આ ઇવેન્ટનો આશય એ છે. જુદા જુદા આઠ રાજ્યોની ટીમો આ વિસનગરની અંદર આવશે અને સાંકળચંદ પટેલ યુનિવર્સિટીનું જે ગ્રાઉન્ડ છે એ ગ્રાઉન્ડ ઉપર આ ક્રિકેટ ટુર્નામેન્ટનું સુંદર આયોજન કરવામાં આવ્યું છે.
સમાચાર અને જાહેરાત માટે સંપર્ક કરો પ્રકાશ સોની, ચોરાણું બસો ચોરાણું પાંત્રીસ જીરો ચોત્રીસ, અલ્પેશ બારોટ, ત્રાણું સાતસો ચુમ્મોતેર છવ્વીસ પાંચસો ચુમ્માલીસ. Visnagar ke news.